ચલો, કટલાના ક્લાસિફિકેશન વિશે આપણે જોઈએ. આ ફિશ તમે ખાસ ધ્યાન રાખજો. આ Katla Fish છે, જે કોમર્શિયલી જે ફીડિંગ માટે જે યુઝ થતી હોય છે મીટ તરીકે, એનો આ ફિશમાં સૌથી વધુ ઉપયોગ થાય છે. બોમલા પછીની આ ફિશ છે કે જેનો ઉપયોગ ઓલ ઓવર વર્લ્ડની અંદર થતો હોય છે, બરાબર, ફિશ મીટ તરીકે. તો એમાં આપણે ક્લાસિફિકેશન એનું આગળ જોયું હતું એમ કે એની સૃષ્ટિ યુકેરિયોટા, જેની અંદર કોષ કેન્દ્ર સુવિકસિત હોય અને કોષીય અંગિકાઓ સુવિકસિત જોવા મળતી હોય. એના પછી ઉપસૃષ્ટિ એની યુમેટાઝુઆ, શરીર બહુકોષીય અને વિવિધ કાર્યો માટે વિવિધ અંગતંત્રો એની અંદર આવેલા હોય છે. એના પછી એનો સમુદાય, તો સમુદાય છે મેરુદંડી, જેમાં ગર્ભાવસ્થામાં મેરુદંડ આવેલો હોય છે. એમાં પછી ઉપસમુદાય છે પૃષ્ઠવંશી, જેમાં ગર્ભાવસ્થામાં મેરુદંડ પુખ્ત અવસ્થાએ શેની અંદર પરિવર્તન પામતો હોય છે? તો એ કરોડ સ્તંભમાં પરિવર્તન પામતો હોય છે. એના પછી વિભાગ છે હનુધારી, તો મુખની ફરતે જડબું આવેલું હોય છે, જડબા આવેલા હોય છે. એના પછી પ્રવર્ગ છે મત્સ્ય, જેમાં ઘણા બધા કેરેક્ટરિસ્ટિક્સ આપેલા હોય છે, જે આપણે એમાંથી ત્રણ એક કેરેક્ટરિસ્ટિક્સ તો તમારે ખાસ ધ્યાન રાખવી જ પડશે અને એક્ઝામની અંદર તમારે ડેફિનેટલી લખવાની રહેશે જ, બરાબર. તો મત્સ્ય જળમાં જીવન વિતાવવા માટે વધારે અનુકૂળ, શરીરનો આકાર પાણીમાં સહેલાઈથી તરવા માટે અનુકૂળ એવી સુવાહી શરીર, શરીર પર યુગ્મ અને અયુગ્મ મીનપક્ષો આવેલા હોય. સૌથી પહેલાં તો જળમાં પોતાનું જીવન ગુજારી શકે એના માટે એની અંદર એવા અનુકૂલનો થયેલા હોય છે. એમાં સૌથી પહેલાં તો એની અંદર મીનપક્ષો આવેલા હોય કે જેના દ્વારા એની અંદર સમયુગ્મી મીનપક્ષો આવેલા હોય છે અને અયુગ્મી મીનપક્ષો પણ, યુગ્મી અને અયુગ્મી બંને મીનપક્ષો એમાં જોવા મળતા હોય છે. એમાં સહેલાઈથી તરી શકે એ માટે એનું શરીર સુવાહી રીતે અનુકૂળ થયેલું હોય છે. સુવાહી રીતે એટલે કે એની અંદર કોઈ પણ પ્રકારનો અવરોધ ન નડે એ રીતે એ પોતે પોતાની રીતે તરી શકે તેવું એનું શરીર વલયાકાર, સોરી વલયાકાર નહીં પણ એક નળી જેવી રચના બનાવી અને થતું હોય છે, બરાબર. સ્નાયુલ પૂંછડી ચામડી પર નિચર્મીય ભીંગડા જે માછલીને સડતી અટકાવે છે. આની અંદર એની જે પૂંછડી છે એ સ્નાયુલ હોય છે અને એની ચામડી ઉપર નિચર્મીય ભીંગડા આવેલા હોય છે જે માછલીને સડતી અટકાવે છે. એને માછલીના શરીર ઉપર જે સડો લાગતો હોય છે એનાથી એ પ્રોટેક્શન મળી રહે છે. એના પછી શ્વસન ઝાલર મારફતે, આંખ અને પોપચા વગરની હોય છે. શ્વસન એનું ઝાલર મારફતે થતું હોય છે અને એની આંખ પોપચા વગરની હોય છે. એના પછી બાહ્યકર્ણ અને મધ્યકર્ણનો એની અંદર અભાવ હોય છે. એની અંદર કર્ણપલ્લવ કે અંતઃકર્ણ કે બાહ્યકર્ણ જોવા મળતું નથી. સંવેદના ગ્રહણ કરવા માટે પાર્શ્વીય રેખાઓ આવેલી હોય છે. આની અંદર સંવેદના ગ્રહણ કરવા માટે પાર્શ્વીય રેખાઓ આવેલી હોય છે કે જે કોઈ પણ બાહ્ય આપણા શરીરની જેમ આંગળીના ટેરવા ઉપર જેવી રીતે સંવેદાંગો વધુ એક્ટિવ હોય છે એમ એના શરીર ઉપર પાર્શ્વીય રેખાઓ હોય, એના દ્વારા એને સંવેદન એને પૂરતા પ્રમાણની અંદર મળી રહે છે. એના પછી અસમતાપી છે, એ પોઇકિલોથર્મિક એનિમલ છે. એના પછી એ હૃદય એનું દ્વિખંડી છે, એના બે ખંડોનું બનેલું એનું હૃદય હોય છે, બરાબર. એના પછી આપણે આગળ વાત કરીએ એના વર્ગ વિશે વાત કરીએ તો વર્ગ છે એનો અસ્થિમત્સ્ય છે, બરાબર. બોની ફિશિસની અંદર આ ઇન્ક્લુડ થાય છે. તો એમાં અંતઃકંકાલ અસ્થિનું બનેલું હોય છે અને મોઢું અગ્રછેડે આવેલું હોય છે. શરીર ઉપર ભીંગડા આવેલા હોય છે. આ ભીંગડા 3 કે 4 પ્રકારના જોવા મળતા હોય છે, બરાબર. એમાં ટેનોઇડ સ્કેલ્સ જોવા મળે છે, ગેનોઇડ સ્કેલ્સ જોવા મળે છે, સાયક્લોઇડ સ્કેલ્સ પણ એમાં જોવા મળે છે અને એ તકતી સ્વરૂપે ગોઠવાયેલા હોય છે. તકતી સ્વરૂપે એટલે એક ભીંગડા ઉપર બીજું ભીંગડું એવી રીતે સેટ થયેલું હોય છે કે એમને તરવામાં કોઈ મુશ્કેલી ન પડે અને અવરોધ ન ઉત્પન્ન થાય. એના પછી તેની પુચ્છ મીનપક્ષ છે એ સમખંડીય હોય. એની તમે આગળ મેં આકૃતિની અંદર તમને બતાવી કે એની જે પુચ્છ મીનપક્ષ છે અહીંયા તમે જોઈ શકો છો, એની પુચ્છ મીનપક્ષ એ સમયુગ્મી જોવા મળે છે, બરાબર. Let me annotate it. અહીંયા તમે એની પુચ્છ મીનપક્ષ તમે એકદમ ઇઝીલી જોઈ શકો છો કે એ પુચ્છ મીનપક્ષ એ શેની તો સમયુગ્મી બનેલી જોવા મળતી હોય છે. એના પછી આપણે વાત કરીએ તો કોડલ વેટ.
Yes, sorry for inconvenience. વાતાશય આવેલા જોવા મળતા હોય છે અને આની અંદર બાહ્ય ગર્ભ વિકાસ થતો જોવા મળતો હોય છે. અવસારણી તથા મૈથુન અંગોનો અભાવ હોય છે. આમની અંદર મૈથુન અંગો જોવા મળતા નથી. એના પછી ઉપવર્ગ એનો એક્ટિનોપ્ટેરિજી છે. એક્ટિનોપ્ટેરિજીની અંદર, યસ, એક્ટિનોપ્ટેરિજીમાં પક્ષ આકૃતિ અસ્થિ ગેરહાજર હોય છે. એની ખોપરીની અંદર જે પક્ષાકૃતિ અસ્થિ આવેલું હોય એ ગેરહાજર હોય છે. એના પછી માછલીમાં અંતઃનસકોરા ગેરહાજર. અંતઃનસકોરા એટલે આંતરિક નસકોરા જે આવેલા હોય છે એ એમાં જોવા મળતા નથી. એના પછી એનું ગોત્ર છે સાયપ્રિનિફોર્મિસ. એની અંદર વેબેરિયન અંગ આવેલું હોય છે, બરાબર? અને વાતાશય અંગની સાથે ન્યુમેટિક નળી દ્વારા જોડાયેલા જોવા મળે છે. એના પછી ઉપગોત્ર છે સાયપ્રિની. એની અંદર માછલીના શરીર પર ભીંગડા આવેલા હોય છે અથવા તો આવેલા હોતા નથી અને તેની ત્રીજી અને ચોથી કશેરુકા વિલીન પામેલી હોતી નથી, પરંતુ આ મુક્ત હોય છે. હવે જો આ જેટલા પણ લક્ષણો છે એ કોઈ ફિશ ડ્રો કરેલી હોય અથવા તો આપણે લાઈવ જોઈ શકતા હોય તો આ તમને એકદમ ઇઝીલી બતાવી શકું છું. આની અંદર તમને થોડું કન્ફ્યુઝન થશે અને તમારે આ જેટલા લક્ષણ છે એ બધા યાદ રાખવા પડશે, પણ એ તમારે અમુક કોમન જ થશે. દાખલા તરીકે એક્ટિનોપ્ટેરિજી સુધીના જેટલા પણ આપણે કેરેક્ટરિસ્ટિક્સ જોઈએ એ બધી જ લેબિયોરોહિતા છે, કટલા છે, બુમલા છે, આ બધાની અંદર કોમન જ આવશે, બરાબર? એટલે એ તમારે આની અંદર આગળના જે છે એ ધ્યાન રાખવાના. પછી સાયપ્રિનિફોર્મિસથી જે ચેન્જ થતા હોય એ પ્રમાણે તમારે એ અલગ અલગ આવતા હોય છે, બરાબર? એના પછી પ્લોટોસીડી છે. પ્લોટોસીડીની અંદર પૃષ્ઠ મીનપક્ષ કિરણો આવેલા હોય જે D18 અને 19P હોય. આ તમને અત્યારે હાલ નહીં, આ જ્યારે આપણે કોલેજ સ્ટાર્ટ થશે ત્યારે હું તમને આ વસ્તુ સમજાવીશ અને તમારે આ ધ્યાન રાખવાની જરૂર નથી. અત્યારે આનું સૂત્ર પૂછાશે નહીં પરીક્ષામાં, બરાબર? ને આના પછી સ્કંદ મીન પક્ષ કિરણો તો 21, વક્ષ મીન પક્ષ કિરણ 9, નિતંબ મીન પક્ષ કિરણ 9, પુચ્છ મીન પક્ષ કિરણ 19, આવી રીતે જોવા મળતા હોય છે.
એના પછી પ્રજાતિ છે આની કટલા. આનું સાયન્ટિફિક નેમ છે કટલા કટલા. ઓકે, તો પૃષ્ઠ બાજુએ ખૂંદ હોય છે અને શીર્ષ પ્રદેશ વિશાળ જોવા મળે છે, બરાબર. અને સેમ જાતિનો પૃષ્ઠ બાજુએ ખૂંદ આવેલી હોય છે, જ્યારે શીર્ષ પ્રદેશ વિશાળ જોવા મળે છે, બરાબર. તો આટલું થયું એનું વર્ગીકરણ. આની અંદર આપણે કટલાનો જે મત્સ્ય ઉદ્યોગ છે એને અલગ અલગ ઘણા બધા નામ છે એના. તો એનું સૌથી પહેલાં એનું કોમન નેમ છે કટલા. એનું સ્થાનિક નેમ એટલે ગુજરાતની અંદર આને બાલસ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. તમે હવે જોઈ શકો છો, થોડું તમને બ્લર થતું હોય એવું દેખાતું હશે, એના માટે આ પીડીએફ ગ્રુપમાં, સોરી, મને પર્સનલ મેસેજ કરશો સંજય અને રુચિકા, હું એમને મોકલી દઈશ. હવે આનું સાયન્ટિફિક નેમ કટલા કટલા. આનું કુદરતી રહેઠાણ છે એ ઉત્તર ભારત, બાંગ્લાદેશ, પાકિસ્તાન, પછી બર્માની નદીઓ, દક્ષિણ ભારતની નદીઓ, તળાવો, આ વિસ્તારોની અંદર એ વધુ જોવા મળતું હોય છે. એના પછી ખોરાક અને ખોરાકની ટેવ કેવી હોય એની, તો હેચલિંગ અને ફિંગરલિંગની અવસ્થામાં સંપૂર્ણપણે ખોરાકમાં એ ઝૂ પ્લેન્કટોનનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, બરાબર. અને ફિંગરલિંગથી પુખ્ત અવસ્થામાં મુખ્યત્વે 90% ઝૂ પ્લેન્કટોન આવેલા હોય છે, બરાબર. એના પછી થોડે ઘણે અંશે ફાઇટોપ્લેન્કટોનનો પણ એ ખોરાક તરીકે ઉપયોગ કરે છે અને બ્લુ ગ્રીન લીલ અને એ ખોરાક તરીકે લે છે, બરાબર. પછી એની વૃદ્ધિની વાત કરીએ તો સૌથી ઝડપી વૃદ્ધિ પામતી ભારતીય મેજર કાર્પ છે, બરાબર. સી, આની અંદર જે કાર્પ લખ્યું એ કાર્પ એ ફિશની એક એવી આપણે જેમ મરઘાને ચિકન તરીકે ઓળખીએ છીએ, ગાયનું જે માંસ હોય એને બીફ તરીકે ઓળખીએ છીએ, એમ આને માછલીનું જે માંસ હોય એને કાર્પ તરીકે ઓળખવામાં આવે છે. તો જેટલા પણ માછલીઓ છે એને કાર્પ તરીકે ઓળખવામાં આવે છે, જેનો ખોરાક તરીકે ઉપયોગ કરવામાં આવે છે, બરાબર. આનું ઉત્પાદન તો સાધારણ સંજોગોમાં કટલા કૃત્રિમ ખોરાક ન લેતી હોવાથી ઉછેરમાં તેનું ઉત્પાદન 600 કેજી હેક્ટર પ્રતિ વર્ષ જેટલું થતું હોય છે. આની નોર્મલ કન્ડિશન્સમાં એક કૃત્રિમ ખોરાક લેતી નથી, બરાબર. એટલે એ આની અંદર ધ્યાન રાખવાનું હોય છે. આની 600 કેજી પર હેક્ટર, 600 કેજી હેક્ટર પર વર્ષ આનું ખોરાક એને આપવાનો રહેતો હોય છે, બરાબર. પછી એની પરિપક્વતા જોઈએ તો સામાન્ય રીતે એ બીજા વર્ષમાં, પરંતુ ઘણીવાર ત્રીજા વર્ષે પણ એ પરિપક્વ થતી જોવા મળતી હોય છે અને પ્રેરિત સંવર્ધન પદ્ધતિથી 11 મહિનામાં એ પરિપક્વ બની જતી હોય છે, બરાબર. તો આ હતું એ સમગ્ર ફિશની અંદર જે જોવા મળે છે, બરાબર. સોરી, Katla Fishની અંદર જે ક્લાસિફિકેશન જોવા મળે છે, એનું ઉત્પાદન થાય છે, એના વિશે આ વાત કરી. હવે આગળના લેક્ચરની અંદર આપણે લેબિયોરોહિતા વિશે વાત કરીશું, બરાબર. તો હું અહીંયા આ પ્રેઝન્ટેશન એન્ડ કરું છું અને તમે ખાસ દરેકે દરેકને હું કહું છું કે એક્ઝામ.